બે બે હજાર પચીસના રોજ World Day of Social Justice અન્વયે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદ તથા મહિલા અને બાળ અધિકારી કચેરી નડિયાદ દ્વારા અમારી કોલેજ યુનિટ ટ્રસ્ટ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ નડિયાદ ખાતે એક એક વિશિષ્ટ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં સૌ વિદ્યાર્થીની બહેનો તથા મહિલાઓ બાળકોને લગતા કાયદાઓ તથા કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની વિવિધ કલ્યાણલક્ષી યોજનાઓની વિસ્તૃત માહિતી અને જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ ખૂબ સુંદર અને સરસ રહ્યો.
હું ફરજાના એમ ખાન, મહિલા અને બાળ અધિકારી તરીકે ખેડા જિલ્લા ખાતે ફરજ બજાવું છું. આજરોજ તારીખ વીસ બે બે હજાર પચીસના World Day of Social Justice અન્વયે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદ તથા મહિલા અને બાળ વિકાસની કચેરી નડિયાદના સંયુક્ત ઉપક્રમે નડિયાદની યુનિવર્સિટી ટ્રસ્ટ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને કાયદાકીય રીતે જાગૃત અને સશક્ત કરવાના હેતુસર એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીનીઓએ મહિલા અને બાળકોને લગતા કાયદાઓ તથા કેન્દ્ર અને રાજ્ય સરકારની મહિલા અને બાળકોને લગતી વિવિધ યોજનાઓની, કલ્યાણકારી યોજનાઓની વિસ્તૃત માહિતી અને જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમમાં કોલેજના સંચાલકશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ તથા કુલ ચારસો જેટલી વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલ. આભાર.